Har Har Mahadev, good morning, जय श्री राम सभी भाइयों को। आज एक न्यू व्लॉग में आप सबका हार्दिक स्वागत है मित्रों। तो देखिए, आज इसलिए मैंने ये कुछ नया कहने वाला हूँ, ज़्यादा नहीं, छोटी નાની પણ સારી વાત એ આપણે બધા જે આપણે પૃથ્વી પર જન્મ લીધો છે, ભગવાને આપણે જન્મ આપ્યો છે, બધાના જીવનમાં દુઃખ અને સુખ આવતું રહે છે. ઘણા તો દુઃખ આવે છે તે ઘડીએ છેવટે દુઃખ આવે છે, એ જવા દે વાત, મારે યાર બહુ ટેન્શન છે. જે જોઉં ને હું સવારે જેવો હું નીકળું છું, મારી જ જો દાખલો લીધો, હું મારું તો જો કે હું માઇન્ડ ફ્રેશ જ રાખું છું, મારે કોઈ ટેન્શન જ નહીં, આપણે તો જે થવાનું થાય કોઈ ટેન્શન નહીં. પણ જેટલા લોકોને જોવો છે ને, પંચો પંચોતેર ટકા લોકો મોં ફૂલાયેલા જ હોય છે, કોઈ હસતું જ નહીં. જે જો તો જિંદગી મજા જ નહીં આવતી. અલા યાર, મજા નહીં આવતી, તારે મજા લાવવી પડે યાર, જિંદગીમાં મજા કેમ ના આવે? નાની નાની વાતમાં પણ ખુશી ખોરી કાઢે, આનંદ આનંદ ખોરી કાઢે, એનું નામ માનવી, એનું નામ મનુષ્ય. તમે યાર આવું યાર, જે જોવું યાર, કોઈ બી જોવું, કોઈ બી હું આમ ચાલતો હોય, કોઈ બી ધારો કે આમ પંચાણું ટકા લોકો અમુક તો પંચોતેર ને પંચાણું ટકા હું તો કહું છું, જે મળે ને ત્યારે વાત જિંદગી મજા જ નહીં. સાલા મજા નહીં, તું સજા છું. મજા માટે તારે મહેનત કરવી પડે, મજા માટે નાની નાની બાબતમાં પણ મજા કરવી પડે. મજા માટે હું મજા માટે હું શું કરું, કંઈ પણ હું મજા માટે કંઈ પણ પેલું કરી શકું. કંઈ નહીં તો સોંગ એ સાંભળી લો, ગીતો. હું નીકળું છું મારા ઓફિસેથી, મારા જો હું નોકરી કરું છું નોર્મલ આપણી નોકરી, અહીંથી હું નીકળું, કોણ નીકળું એટલે પહેલાં તો બાઇક ચલાવવાની મજા, એ મજા આવી જોઈએ, એવું હોવું જોઈએ. કોઈ પણ વાતમાં મજા ખોરી કાઢે, આનંદ ખોરી કાઢે, એનું નામ મનુષ્ય. પછી એવું કે નહીં ટેન્શનમાં રહે આખો દાડો, ખોડેલો ખોડેલો, જે માણસ આખું પેલું અંબાણી જેટલું ટેન્શન હોય, એટલું તો ધીરુભાઈ અંબાણી ટેન્શન નહીં લેતા હોય, એટલું આપણે ટેન્શન લઈએ છીએ મિત્રો. તો જીવનમાં આટલું ટેન્શન નહીં લેવાનું. સાઠ વર્ષની જિંદગી છે, સાઠ વર્ષમાં મજા કરો, મોજ કરો, મોજથી જીવો અને બીજાને જીવા, બીજાને મોજ કરાવો. હા, બીજાને મોજ કરાવીને આપણે ખુશ થા, હા મેં પેલાને ખુશ કર્યો છો, બહુ મજા આવી ગઈ, આવું જોઈએ. કોઈને મદદ કરી, હા મેં એની મદદ કરી, તે આપણા દિલમાં અંદરથી ખુશી ખુશી મળે. આપણે બીજાને મદદ કરી, આપણા દિલમાં અંદરથી ખુશી મળે કે ના મેં મદદ કરી એની, એવું હોવું જોઈએ. ઘણા ખરેખર યાર એવા એવા લોકો જોયા છે, આમ ભિખારી જતો હોય, ભિખારી જોડે હોય, પૈસા હોય, ચલો પૈસા ના લે, પૈસા ના લે, ચલો એ આડું અવળું એવું કરતો હોય, વ્યસને ચડી ગયેલો હોય, કોઈ વીસ સાલા પૈસા આપણે આલ્યો તમે તો દારૂને એવું પી જતા હોય, પણ એવું કર્યા કરતો કોઈ એવું લાગે આ જરૂરમંદ થઈ અને ભૂખ જેવું લાગ્યું, બચારો આમ હાવ પેલું હોય, એને તમે કંઈક ખવડાવી દો તો કંઈક તો તો બી ચાલે ને. ખોટું પેલું એવું કરવું એના કરતાં પૈસા લો તો દારૂ પી જશે ને બધું નાટક કરશે, એના કરતો ખવડાવી દો, એવું કામ કરો, એને કપડાં આલો. આ શિયાળામાં કેટલી ઠંડી પડે છે, શિયાળામાં ઠંડી જે જે લોકો મેં બચારા એવા જોયા, હું તો આપણે તો સારી પોઝિશનમાં છે મિત્રો, એવા એવા મેં આપણા ભારત દેશમાં લોકો જોયા છે. મારી જોડે બજેટ નથી, મારી જોડે જો ઇન્કમ હોત, મારી જોડે એટલા પૈસા હોત ને તો હું જે માણસને જોવત ને એ માણસને ખરેખર એને ધાબળો ઉડાડી દોત કે જે મારામાં શક્તિ હોત એટલું હું કરત. તોય હું જેટલું જેટલું મારાથી બને કોશિશ ચાલુ જ છે, કરતા રહીશું. યુટ્યુબ પર તરફથી યુટ્યુબના ફેમિલી જે જે મારા વિડીયો જોવે છે પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે હું આજ યુટ્યુબના માધ્યમથી જે પણ કમાઈશ કાં તો કમાશે, ચેનલ મોનેટાઈઝ હશે થશે તો એના માધ્યમથી હું કંઈક કોઈનું ભલું કરી શકીશ, કોઈ ગરીબનું મિત્રો. તો આ કારણે જ બધા તો ફંડા મારા આજ સોશિયલ મીડિયાથી આગળ આવવાનું, સોશિયલ મીડિયામાં મારો અભિપ્રાય, સોશિયલ મીડિયામાં મારી વાતો ફેલાવવાનું મારો મેઇન ઉદ્દેશ્ય આ જ કે કોઈ ભારતમાં કાં તો મારા ગુજરાતમાં મારી નજીકમાં, પહેલાં આપણા ઘરથી જ શરૂઆત કરીએ, કોઈ બી નજીકમાં મને લાગે કે આ માણસને મદદ કરવા જેવી છે તો હું કરી શકું, એટલા માટે પ્લીઝ જે લોકો આ વિડીયો મારો જોવે છે સપોર્ટ કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો, એકવાર લાઇક કરજો અને એક નાની એક પ્યારી સી કમેન્ટ તમે કેવું તમારા દિમાગમાં વિચારી રહ્યા છો એ પણ મને કમેન્ટ કરજો, કારણ કે મને અને તમે મને કંઈક ને કંઈક આઈડિયા આપતા રહો મિત્રો. તમે જે મને આઈડિયા આપશો, તમે કહો કે આ આ વિશે વિડીયો તમે બનાવો તો હું એ એના વિશે કંઈક બોલીશ અને વિશે નવો નવો મને પણ જાણવાનું મળશે અને તમને પણ મળશે. તો તમે પણ મને કંઈક આઈડિયા આપો, તમે પણ મને કમેન્ટમાં કહો કે સંજયભાઈ આ વિડીયો તમે બનાવો, તો હું એ ટોપિક પર વિડીયો ફરી લઈશ અને એ ટોપિક પર વિડીયો થોડો ચડાવીશ. જે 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 માણસને જે લાગે કે આ માણસ આ પર બનાવ્યા જેવું છે, તમને જે પણ લાગે મિત્રો એકવાર કમેન્ટમાં જણાવી દેજો મને કે આના પર તમે વિડીયો બનાવો તો હું બનાવી દઈશ, બરાબર છે. તો મિત્રો બીજું બીજું તો કંઈ નહીં. અને હા, ધર્મનું કામ કરતા રહેજો, સેવા કરતા રહેજો ભગવાનની, તમારી કુળદેવીની. ખાસ આપણી કુળદેવી જ આપણી રક્ષા કરે છે મિત્રો, તો કુળદેવીનું નામ લેતા રહેજો. હું જ મારી સિકોતેર માતાનું નામ ઘડીએ ઘડીએ લઉં છું અને મારી સિકોતેરે મને બહુ મદદ કરી છે, મને પૂરો ભરોસો છે મારી માતા પર. બધા ઘણા લોકો ભુવા પર ભરોસો રાખતા હોય, આપણે નથી રાખતા, આપણે માતા પર જ રાખીએ છીએ. માતા જ આપણને આગળ લાવશે મિત્રો, અને આપણી માતા પર આપણે ભરોસો રાખવાનો છે.
તો મેં કહ્યું એ કમેન્ટ જરૂરથી કરજો, બરાબર છે? આવું નવું નવું ને નવું લાવતો રહીશ અને રોજ મારો એક તો વિડીયો હશે જ. જે પણ નવા છે મિત્રો, પ્લીઝ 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 ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મારે વારે ઘડીએ બોલવું પડે છે કે એટલા માટે કે કોઈને આપણા ગુજરાતના એટલા ભોળા મસ્ત માણસો એક જ વાર કહેવાથી ચેનલ સબસ્ક્રાઈબ કરી લે. અને મારા ગુજરાતી જેવી કોઈ પ્રજા નહીં, ગુજરાતના જેવા કોઈ માણસો નહીં. હું ગુજરાતમાં જન્મ લીધો છે મેં, હું ગર્વની વાત અનુભવું છું મિત્રો. મને બહુ જ આનંદ છે કે મેં ગુજરાતમાં જન્મ લીધો અને હું એક ગુજરાતી છું, બહુ જ મને ગમે છે મિત્રો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. અત્યારે જય ભારત, જય ગરવી ગુજરાત, જય રાજપૂતાના, હરે કૃષ્ણ, હર હર મહાદેવ, જય ભોલેનાથ.